નમસ્કાર, હું Professor Doctor Parul Shah, Faculty of Performing Arts, Maharaja Maharaja Sayajirao યુનિવર્સિટીના ભૂતપૂર્વ ડીન અને Head of the Dance Department. અત્યારે આ વર્ષે મને જે આ એક સુંદર તક આપી છે અને આ જે કોમ્પિટિશન છે શેરી Garba અને Durgapuja ની, તેનામાં એક Jury મેમ્બર તરીકે એક જજ થવાની, તો હું મારી જાતને ગૌરવાન્વિત સમજું છું. આ કોમ્પિટિશન થઈ રહી છે ટાગોર ફાઉન્ડેશન એન્ડ શ્રીજન કલા કેન્દ્ર દ્વારા. આનામાં આપણે આપણો વારસો, પરંપરા અને સૌંદર્યના શાસ્ત્રને આ સન્માન આપવાની એક માધ્યમ છે, એક તક છે અને આને જાળવી રાખવાનું અને અગેન એન્ડ અગેન એને આગળ વધારતા રહેવાની એક ભાવનાથી આ કાર્ય શરૂ થયું છે. આ ગયા વર્ષે થયું હતું, આ બીજી સિઝન છે, તો આપ બધા જ એનામાં જોડાઓ. તારીખ બે નવેમ્બર ટુ ઝીરો ટુ ફાઇવના રોજ એનું સીસી મહેતામાં ફાઇનલ અવોર્ડ વિતરણ સમારંભ થશે. આપ બહુ જરૂર આવો અને એના માટે રજિસ્ટર કરો. આપને ખૂબ ખૂબ આમંત્રણ અને આ જે Gujarat ના ગૌરવની આગળ વધારવાની મહેનત છે તેને આપ સૌ આવીને દાદ આપો. ધન્યવાદ.